એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું ચાંદની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ આજે વિશ્વ રેડિયો દિવસ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવી. રેડિયો દુનિયાની સાથે સંકળાયેલા બધા લોકોનો હું આભાર માનું છું: પ્રધાનમંત્રી. પરીક્ષા પે ચર્ચા બે હજાર પચીસમાં ટેકનિકલ ગુરુજી ગૌરવ ચૌધરીએ કહ્યું કે સમય જતાં ટેકનોલોજી પર આપણી નિર્ભરતા વધી છે અને આપણે આપણી યાદશક્તિનો યોગ્ય રીતે ઉપયોગ કરતા નથી. આડત્રીસમી નેશનલ ગેમ્સમાં સુરતની બે દીકરીઓએ ગોલ્ડ મેડલ જીતીને ગુજરાતનું નામ રોશન કર્યું. સાયકલિંગ અને તાઇકવોન્ડો રમતમાં ગુજરાતનું ગૌરવ વધારતી મુસ્કાન ગુપ્તા અને ટીશા કાકડિયા ગુજરાતના કુલ બસો ત્રીસ ખેલાડીઓ પચીસ રમતોમાં સહભાગી. Abu Dhabi national oil company ગેસે liquefied natural ગેસના પુરવઠા માટે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ સાથે એક મોટો કરાર કર્યો છે. લગભગ નવ બિલિયનનો ચૌદ વર્ષનો વેચાણ અને ખરીદી કરાર આવતા વર્ષથી શરૂ થશે. હંમેશા શરદ પવારનો પક્ષ લેનારા સંજય રાઉત પહેલીવાર તેમની ખિલાફ બોલ્યા. જે એકનાથ શિંદેએ મહારાષ્ટ્રની સરકાર પાડીને શિવસેનાના બે ટુકડા કર્યા, રાજ્યના લોકો સાથે બેઈમાની કરી, તેના કાર્યક્રમમાં શરદ પવારે નહોતું જવું જોઈતું. રાજકારણમાં આવી બાબતોને ટાળવી જોઈએ એવી અમારી ભાવના છે. શિરડી સાંઈબાબાની ચૌદ કિલોમીટર લાંબી પરિક્રમામાં અનેક ભક્તો જોડાયા. મહાકુંભ મેળાના સેક્ટર છ માં આગ લાગી હતી. અગ્નિશામક દળ તરત જ ઘટના સ્થળે પહોંચ્યું. સાહીઠ વર્ષની ઉંમરે સલમાન ખાનને બાળક દત્તક લેવાની ઈચ્છા છે. એક પોડકાસ્ટમાં એમણે જણાવ્યું હતું કે હજી પણ મારી પાસે સમય છે અને હું બાળકને અડોપ્ટ કરી શકું છું. રજત પાટીદાર રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરનો નવો કેપ્ટન બન્યો. ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટ યુટ્યુબ શોમાં અશ્લીલ ટિપ્પણી કરવા બદલ પોલીસે શોના કર્તાહર્તા અને સ્ટેન્ડઅપ કોમેડિયન સમય રૈના, યુટ્યુબર રણવીર અલ્હાબાદિયા, ઇન્ફ્લુએન્સર અપૂર્વા માખીજા સહિત શોના સ્પર્ધકો અને આયોજકો સામે ફરિયાદ નોંધીને પૂછપરછ કરી હતી.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. આવા જ બીજા માહિતીસભર વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.